છોટાઉદેપુરમાં નેશનલ હાઈવે છપ્પનના ભારજ નદી પરનું ડાયવર્ઝન ધોવાતા પાવી જેતપુરના વેપાર ધંધાને અસર થઈ, જેને લઈને વેપારીઓ અને આગેવાનોએ સાંસદને રજૂઆત કરી. હાલમાં જ કુલ ચાર કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવાયું હતું, પરંતુ પહેલા જ વરસાદમાં ધોવાઈ ગયું, જેને કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. વહેલી તકે બ્રિજ બનાવવામાં આવે તેવી પણ લોકોની માંગ ઉઠી છે.
વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થાય માટે અમે ગંભીર ચર્ચા કરી અને આ ચર્ચાના અંતે અમે લોકો જે પણ અધિકારીને મળવાનું થશે, એમને કહેવાનું થશે, એમને સૂચન કરીશું અને વહેલામાં વહેલી તકે જેતપુર જેવી રીતે રૂટીનમાં છોટાઉદેપુર, તેજગઢ, જબુગામ અને બોડેલીને કનેક્ટ થાય એના માટેના અમારા પ્રયત્નો છે. તો આજના તબક્કે અમે સુખદ ચર્ચા કરી અને કેટલુંક માર્ગદર્શન અમને અમારા નાગરિકો દ્વારા પણ મળ્યું છે, એને પણ અમે માથે ચડાવી અને એને પણ મેં યોગ્ય સ્થાને મૂકીશું.
પાવી જેતપુરનું બજાર અત્યારે સંપૂર્ણ ઠપ થઈ ગયું છે. પાવી જેતપુર ગામ સંપૂર્ણ અટૂલું પડી ગયું છે. કોઈ પણ કાચો માલ નથી આવતો, બહારથી કોઈ માલ નથી આવતો. લોકો દવાખાના માટે, શિક્ષણ માટે પણ પાવી જેતપુરમાં આવી શકતા નથી. એ અત્યારે આ પાવી જેતપુરની પરિસ્થિતિ છે.
જેતપુર આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જે સ્ટેચ્યુ પાસેનું જે નાડું છે, એ નાડું પણ ક્ષતિગ્રસ્ત થવાના કારણે સમગ્ર જેતપુર પાવી આજે એક લગભગ કોઈ ટાપુમાં ફેરવાઈ ગયું એવું અમને લાગી રહ્યું છે. જેતપુર ગામ સિવાય જેતપુર પાવી તાલુકાની અન્ય ગામોની જનતા પણ ખૂબ જ મોટી તકલીફ વેઠી રહ્યું છે. જેતપુર ગામની અંદર આજે એસટી બસ નથી આવી શકતી, વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ છે.